શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો ચોત્રીસમો શ્લોક સમજીશું. તદિદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનીનસ્તત્વદર્શિનઃ. સદગુરુને ચરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. આત્મ સાક્ષાત્કારનો માર્ગ નિસંદેહ અઘરો છે. તેથી ભગવાન આપણને ઉપદેશ આપે છે કે સ્વયં તેમનાથી જ શરૂ થયેલી ગુરુ શિષ્ય પરંપરામાં રહેલા અધિકૃત આધ્યાત્મિક ગુરુના ચરણે જવું. આ ગુરુ શિષ્ય પરંપરાના સિદ્ધાંતનું પાલન કર્યા વિના કોઈ સાચા અર્થમાં સદગુરુ થઈ શકે નહીં. ભગવાન આદિ સદગુરુ છે, તેથી ગુરુ પરંપરામાં રહેલો મનુષ્ય જ પોતાના શિષ્યને ભગવાનનો સંદેશ યથાર્થ રૂપે આપી શકે છે. કોઈ માણસ તેની પોતાની પદ્ધતિ ઉપજાવી કાઢે આત્મા સાક્ષાત્કાર પામી શકે નહીં, જેવું હાલમાં મૂર્ખ પાખંડી લોકો કરવા લાગ્યા છે. શ્રીમદ ભાગવતમમાં કહે છે, ધર્મમ તુ સાક્ષાત ભગવત પ્રણીતમ. ધર્મનો માર્ગ સ્વયં ભગવાને પ્રતિપાદિત કર્યો છે. તેથી મનના તર્ક વિતર્કો તથા શુષ્ક દલીલો મનુષ્યને સાચા માર્ગે દોરી શકતા નથી અને જ્ઞાન ગ્રંથોના સ્વતંત્ર અધ્યયનને દ્વારા પણ મનુષ્ય આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ સાધી શકતો નથી. જ્ઞાન પ્રાપ્તિ માટે મનુષ્ય પ્રમાણભૂત સદગુરુનું શરણ લેવું પડે છે. તે આવા સદગુરુને સંપૂર્ણ શરણાગતિથી સ્વીકારવા જોઈએ અને મિથ્યા અભિમાન રાખ્યા વિના એક દીન સેવક બનીને તેમની સેવા કરવી જોઈએ. આત્મ સાક્ષાત્કારી ગુરુને પ્રસન્નતા આધ્યાત્મિક જીવનની પ્રગતિનું રહસ્ય છે. જિજ્ઞાસા તથા નમ્રતાના સુમેળ દ્વારા આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. નમ્રતા તથા સેવા ન હોય તો વિદ્વાન સદગુરુ સમગ્ર વ્યક્તિ વ્યક્ત કરેલી જિજ્ઞાસા અસરકારક થશે નહીં. શિષ્યે ગુરુની કસોટીમાં ઉત્તીર્ણ થવું પડે અને જ્યારે તેઓ શિષ્યની સાચી ઈચ્છા જુએ છે ત્યારે તેઓ પોતે જ શિષ્યને વાસ્તવિક આધ્યાત્મિક જ્ઞાનનું વરદાન આપે છે. આ શ્લોકમાં અંધ અનુકરણ અને નિરર્થક જિજ્ઞાસા બંનેની નિંદા કરવામાં આવી છે. શિષ્ય ગુરુ પાસેથી વિનમ્રપણે જ્ઞાનોપદેશનું શ્રવણ કરવું જોઈએ. એટલું જ નહીં, પરંતુ વિનમ્ર ભાવ તથા સેવા અને જિજ્ઞાસા દ્વારા સદગુરુ પાસેથી વિશુદ્ધ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. સદગુરુ સ્વભાવે જ કરીને શિષ્યથી શિષ્ય પ્રતિ દયાળુ હોય છે. તેથી જો શિષ્ય વિનમ્ર હોય અને સેવાપરાયણ રહે તો જ્ઞાન તથા જિજ્ઞાસાના અરસપરસના આદાન પ્રદાનમાં પૂર્ણતા સિદ્ધ થાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.